ઉત્પત્તિ પ્રકરણ. જ્ઞાનની સાત ભૂમિકાઓનું સ્પષ્ટ વિવેચન. શ્રી વશિષ્ઠજી કહે, હે નિષ્પાપ રઘુનંદન, હવે હું સાત પ્રકારની જ્ઞાનની ભૂમિકાનું વર્ણન કરું, એને તમે સાંભળો. પ્રથમ જ્ઞાન ભૂમિકા શુભેચ્છા, બીજી વિચારણા, ત્રીજી તનુ માનસા, ચોથી સત્વાપ્તિ, પાંચમી અસંશક્તિ, છઠ્ઠી પદાર્થા ભાવના, સાતમી તુર્યગા. આ પ્રમાણે આ જ્ઞાનની સાત ભૂમિકા માનવામાં આવી. હું મૂરખ થઈને શા માટે રહું? હું શાસ્ત્રો સત્પુરુષો દ્વારા જાણીને તત્વનો સાક્ષાત્કાર કરીશ. આ પ્રમાણે વૈરાગ્યપૂર્ણ માત્ર મોક્ષની ઈચ્છા થવાને જ્ઞાનીજનોએ શુભેચ્છા કહી. શાસ્ત્રોનું અધ્યયન, મન અને સત્પુરુષોનો સંગ, વિવેક વૈરાગ્યના અભ્યાસપૂર્વક સદાચારમાં પ્રવૃત્ત થવું, આ વિચારણા નામની ભૂમિકા છે. ઉપરોક્ત શુભેચ્છા વિચારણા દ્વારા ઇન્દ્રિયોના વિષય ભોગોમાં આસક્તિનો અભાવ થવો, અનાસક્ત થઈ સંસારમાં વિચરવું, આ તનુ માનસા છે. આમાં મન શુદ્ધ થઈ સૂક્ષ્મતાને પ્રાપ્ત થઈ જાય તેને તનુ માનસા કહે. ઉપર બતાવેલી શુભેચ્છા, શ્રવણ, વિચારણા, મનન, તનુ માનસા, નિધિધ્યાસન ભૂમિકાઓના અભ્યાસથી ચિત્તના સાંસારિક વિષયોથી અત્યંત વિરક્ત વિરક્ત થઈ ગયા પછી તેના પ્રભાવથી આત્માનું શુદ્ધ સત્ય સ્વરૂપ પરમાત્મામાં તદ્રુપ થઈ જવું, એને સત્વાપ્તિ કહેવામાં આવે. શુભેચ્છા, વિચારણા, તનુ માનસા, સત્વાપતિ આ ચારેય સિદ્ધ થઈ જવાથી સ્વાભાવિક અભ્યાસથી ચિત્તના અંદર બહારના બધાય વિષય સંસ્કારોથી અત્યંત અસંગ થઈ જતા અંતઃકરણનું સમાધિમાં આરૂઢ સ્થિત થઈ જવું અસંશક્તિ નામની પાંચમી ભૂમિકા કહેવાય. ઉપરયુક્ત પાંચેય ભૂમિકાઓ સિદ્ધ થઈ જતા સ્વાભાવિક અભ્યાસથી તે જ્ઞાની મહાત્માની આત્મરામતાના પ્રભાવથી તેના અંતઃકરણમાં સંસારના પદાર્થોનો અત્યંત અભાવ થઈ જાય, જેનાથી તેને બહાર અંદરના કોઈ પણ પદાર્થનું સ્વયં ભાન થતું નથી. બીજાઓ દ્વારા પ્રયત્નપૂર્વક ચિરકાળ સુધી પ્રેરણા કરવાથી ક્યારે કોઈ પદાર્થોનું ભાન થાય, તેથી તેના અંતઃકરણની પદાર્થ ભાવના નામની છઠ્ઠી ભૂમિકા થઈ જાય છે. ઉપરયુક્ત છયેય ભૂમિકાઓ સિદ્ધ થઈ જતા સ્વાભાવિક ચિરકાળ સુધી અભ્યાસ હોવાથી જે અવસ્થામાં બીજાઓ દ્વારા પ્રયત્નપૂર્વક પ્રેરિત કરવા છતાં ભેદરૂપ સંસારની સત્તાસ્ફૂર્તિ ઉપલબ્ધ થતી નથી, બલકે પોતાના આત્મભાવમાં સ્વાભાવિક નિષ્ઠા રહે તે સ્થિતિને તેના અંતઃકરણની તુર્યગા ભૂમિકા જાણવી. આ તુર્ય તુર્યાવસ્થા જીવન મુક્ત પુરુષોના શરીરમાં વિદ્યમાન રહે. આ શરીરનો અંત થઈ જતા વિદેહ મુક્તિનો વિષય સાક્ષાત તુર્યતીત બ્રહ્મ છે. તેથી ભૂમિકાઓમાં તેની ગણના નથી. એ શ્રીરામ, જે મહાત્માઓ સાતમી ભૂમિકામાં પહોંચી ગયા તે આત્મારામ મહાત્મા પરબ્રહ્મને પ્રાપ્ત થઈ ચૂક્યા. જીવનમુક્ત પુરુષ સુખ દુઃખમાં આસક્ત થતા નથી. માત્ર શરીર નિર્વાહ માટે છઠ્ઠી ભૂમિકામાં થોડું કાર્ય કરે, સાતમી ભૂમિકામાં નથી પણ કરતા. પૂર્વોક્ત મહાત્મા પાસેના પૂર્વોક્ત મહાત્મા પાસેના પુરુષો દ્વારા જ્ઞાન પ્રાપ્ત કરી તેનો આશ્રમોમાં સ્થિત મહાપુરુષોની આચાર પરંપરાથી પ્રાપ્ત સંપૂર્ણ સદાચારોનું સાવધાનીપૂર્વક પાલન કરે છે, એટલે કે પાલન કરે છે. તેમનો તે આચાર ફળની કામના, આસક્તિ વગેરે દોષોથી રહિત હોય. તેઓ પોતાના આત્મામાં રમણ કરવાના કારણે બાહ્ય વિષયોથી વિરક્ત હોય. તેથી તેમને જગતના વ્યવહારો એ રીતે સુખ નથી આપતા જેમ ગાઢ નિંદ્રામાં સૂતેલા પુરુષને દર્શની રૂપ સૌંદર્યથી સુશોભિત સ્ત્રીઓ સુખ આપી શકતી નથી. જ્ઞાનની આ સાત ભૂમિકાઓ વિવેકી પુરુષોને પ્રાપ્ત થાય. આ જ્ઞાન દશાને પ્રાપ્ત થયેલા પશુ એટલે કે હનુમાન અને નંદી, અત્યંત એટલે કે મૂંગા, ચાંડાળ, ધર્મવ્યાધ, ગુ, ભીલ અને શબરી વગેરે પણ જીવન મુક્ત અથવા વિદેહ મુક્ત છે, એમાં શંકા નથી. ચેતન અને જડ ગ્રંથિઓનો વિચ્છેદ જ જ્ઞાન છે. તે પ્રાપ્ત થતાં મુક્તિ પડી જાય. કેમ કે મૃગ તૃષ્ણામાં જડ બુદ્ધિ અથવા દોરડામાં સરપ બુદ્ધિ વગેરેનો બોધ બાદ છે. તેઓ ચેતન અને જડ ગ્રંથિઓનો વિચ્છેદ છે. કેટલાક લોકો એક જન્મમાં ક્રમશઃ જ્ઞાનની બધી ભૂમિકાને પ્રાપ્ત થઈ જાય. કોઈ એક, બે, ત્રણ ભૂમિકાઓ સુધી પહોંચે, કોઈ છ ભૂમિકાઓને પ્રાપ્ત થાય, કોઈ એક માત્ર સાતમી ભૂમિકામાં સ્થિત રહે, કોઈ જ્ઞાન ભૂમિકાના એક અંશ સુધી પહોંચી શકે, કેટલાક સાડા ત્રણ, કોઈ સાડા ચાર, કોઈ સાડા છ ભૂમિકા સુધી પહોંચે. જેઓ તે ભૂમિકાઓ પર પહોંચીને ઉત્કૃષ્ટ સ્થાનો પર વિજય પ્રાપ્ત કરે તેવા મહાત્માઓ ખરેખર વંદનીય છે. તે ચતુર્થ તેમણે ઇન્દ્રિયો રૂપી શત્રુઓ પર વિજય મેળવી લીધો. તે ચતુર્થ જ્ઞાન ભૂમિકા એટલે કે જીવન મુક્ત અવસ્થામાં પહોંચી ગયા પછી તેમને સમ્રાટ એટલે કે ભૂમંડળનો રાજા, વિરાટ એટલે કે દેવલોકનો રાજા પણ તણખલા જેવો લાગે, કેમ કે તે જ્ઞાની મહાત્મા પરમ પદને પ્રાપ્ત થઈ ચૂક્યા. ઓમ શ્રી યોગ વશિષ્ઠાય નમઃ. ઓમ શ્રી વશિષ્ઠાય નમઃ.